અને આ મનુ, આ કનુ અને મનુ બંને મસ્ત જિંદગી જીવી રહ્યા છે, ઓલરેડી આગળ વધી રહ્યા છે, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ પરિસ્થિતિ એ બને છે. હવે આપણે જે પ્રમાણે જિંદગી જીવીએ છીએ એ પ્રમાણે સવારથી સાંજ સુધી સાહેબ ક્યાંક ને ક્યાંક હવામાંથી, પાણીમાંથી, જમવામાં અલગ અલગ ટોક્સિન લઈએ છીએ, કચરો લઈએ છીએ. યસ કે નો? આ બીટાડીન છે, એક પ્રકારનું કેમિકલ છે, કોઈ પણ મેડિકલ સ્ટોરની દુકાનેથી મળશે. આ પ્રમાણે જ્યારે આપણો જન્મ થયો ત્યાં આ પ્રમાણે શુદ્ધ આપણું શરીર હતું, યસ કે નો? તંદુરસ્ત હતું. પણ જેમ જેમ સમય જાય છે, ટોક્સિન આવે છે, સ્ટ્રેસ આવે છે, એ પ્રમાણે આપણું શરીર ડેમેજ થતું જાય છે, થતું જાય છે, થતું જાય છે, આ વસ્તુ બનતી જાય છે સાહેબ. અને આ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ અલગ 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 જેમ જેમ ઉંમર થઈ એ પ્રમાણે પછી નાના મોટા રોગ પણ એમાં આવતા જાય છે. અને ઇન બિટવીન આપણો એક ડિસ્ટ્રીબ્યુટર પહોંચી જાય છે આ કનુ અને મનુ પાસે, બરાબર?
બીટાડીન શું ગમે તે મળી જાય મેડિકલ સ્ટોર ઉપર.
મેડિકલ સ્ટોર ઉપર મળી જશે. અને હવે બંને આ કનુ અને આ મનુ ઇન બિટવીન, બરાબર, પોપટજી જેવા મળ્યા. પોપટજી એમના ભાઈબંધ હતા. એટલે કનુ અને મનુ અહીંયા આવો, આ મારું નાઇન્ટી ફાઈવ વાપરો, બહુ સરસ છે. આપણે માર્કેટમાં જે પ્રમાણે કચરો, આ ના પોલ્યુશન, સ્ટ્રેસ, ટેન્શન, કેમિકલવાળો ખોરાક, તો આપણા શરીરમાં ઘણું બધું ડેમેજ થયું હોય. આ કનુ કે હું તો ઓલરેડી ગાયનું દૂધ લઉં છું, ગામડામાં લઉં છું, ચોખ્ખી હવા પાણી લઉં છું, મારે કોઈ જરૂર નથી. અને આ મનુ કે ચલો ટ્રાય કરીએ, પોપટજી બોલે તો ચલો ટ્રાય કર્યો. ઓલરેડી એને ninety five premium health drink આપ્યું. શું આપ્યું? Ninety five premium health drink, કે જે ચાર મહિના એનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે સ્ટેપ બાય સ્ટેપ તમે જોજો, પકડો એક મિનિટ, પકડો, બગડે છે, એક્સ્ટ્રા લઈને જ જજો, ત્યાં જઈને એવું ના થાય કે આ બીટાડીન પૂરું થયું. હા, હવે તમે જોજો આટલા સુધી નહીં સાહેબ, આ તમે જોઈ લો કેટલું ડેમેજ થયું હોય શરીર, બરાબર? કેટલું ડેમેજ છે બંનેનું.
બંનેના શરીર ડેમેજ થઈ ગયા છે, ઉંમર થતી જાય છે. હવે ઓલરેડી આપણું ninety five premium health drink છે. પરિસ્થિતિ હવે એનાથી બી આગળ બતાવો.
બરોબર.
લઈ લો એ ચોખા આર્યા. હવે તમે જોજો, આપણા બોડીના ઓર્ગન છે કિડની, લીવર, હાર્ટ, ફેફસા. તમારા સુધી બી બતાવવા આવશે, કારણ કે બહુ અગત્યનો વિડીયો છે એટલા માટે, ડેમો છે એટલા માટે. બરાબર કરો મિક્સ. જ્યારે આપણે જન્મ થયો ત્યારે તો સરસ મજાના ઓર્ગન હતા, આ પ્રમાણે ચોખ્ખા હતા, ક્લીન હતા. સમય ગયો, ટોક્સિન વાળો ખોરાક ધીમે ધીમે આ પ્રમાણે ડેમેજ થતા ગયા. હવે કેવા થયા ભાઈ, જોઈ શકો છો તમે, ત્યાં આવીને બતાવી દેશે. બરાબર? એક આ તમે જોઈ શકો છો, જોયા કે ત્યાં આવીને બતાવી દઉં?
યસ.
જોઈ લીધા ને? ચલો ઓકે. હવે આ કનુ અને આ મનુ ભાઈ પોપટજી મળ્યા. નાઇની ફાઈવ
આ રીતે
પોપટજીએ નાઇની ફાઈવ આપી મનુને. કનુ કે મારે જરૂર નહીં, હું તો ભેંસનું ચોખ્ખું દૂધ પીવું. અને આ મનુ રહ્યા કે હારું હેડો ને કે પોપટજી આપણા ભાઈબંધ છે, આપણું ખોટું તો નહીં કરે. બરાબર? એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ, પચીસ દિવસ, એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના, પાંચ મહિના, જે પ્રમાણે જરૂર હતી એ પ્રમાણે પોપટજીએ આ મનુને આપી અને આ કનુ કે મારે કોઈ જરૂર નથી.
નથી.
બરાબર? એક આ પ્રમાણે સમય પાસ થતો જાય છે, આગળ વધતો જાય છે. હવે ધીમે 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 બરાબર આગળ વધતા આગળ વધતા આગળ વધતા આ બી મિક્સ કરો. સમય પાસ થતો જાય છે, બોડીમાં સર્વિસ થતી જાય છે. મનુભાઈની, કનુભાઈ ખોટા વહેમમાં રહે છે, મને કોઈ પ્રોબ્લેમ નહીં. આપણામાં નેવું ટકા વહેમમાં જ છે કે મને કોઈ પ્રોબ્લેમ નથી, કે મારે કંઈ જરૂર નથી. પણ સમય પાસ થયો. હવે સાહેબ આ ચોખા તમે જોજો, ધીમે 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 આ પાસ થાય છે. થોડા સમયમાં આના બી ચોખા જોઈ લો, આના બી ચોખા તમે જોઈ લો. પાણીનો કલર બી બદલાશે, પાણીનો કલર બદલાતો જશે. જે પ્રમાણે નાઇન્ટી ફાઈવ પીએ એ પ્રમાણે વસ્તુ બનવાની. અને ચોખા કેવા થઈ ગયા હતા ભાઈ?
બ્લેક.
બ્લેક, બરાબર, કાળા મેશ લ્યો. અને હવે તમે જોવાના ઓલરેડી ધીમે ધીમે કલર બદલાશે.
ઇન્સ્ટોલ.
પછી બીજો દિવસ, કારણ કે તમે ત્રણસો મિત્રો ભેગા થયા અને માર્કેટમાં જઈને એક એક નાઇન્ટી ફાઈવ વેચી દો તો હમ
આ રહ્યું માથાકૂટ. અરે આ રહ્યું રેડી.
ના ના કંઈ નહીં, નાઇન્ટી ફાઈવ નાખી જ દઈએ. આ બીજો દિવસ નાઇન્ટી ફાઈવનો, બરાબર. એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના. હવે હલાવવામાં બી થોડી તકલીફ પડશે, હું થોડુંક ઓછું કરી દઉં.
લો પીજીએ બાકી પાંચમું હોય.
ટબ લાવો એટલે તકલીફ ના પડે. એ કચરા આરામ નાખજો. કલર બદલાતો જાય છે.
યસ.
ખાલી કલર બદલાય એટલું નહીં, હવે
એનર્જી લઈ.
આ ચોખા બી તમે જોઈ શકો છો.
યસ.
બરાબર, એ બી ચોખા, આ પણ ચોખા. હવે બન્યું એવું કે આ કનુભાઈને એટેક આવ્યો, પછી માન્યા કે પોપટજી હવે આપો પેલો. આના મનુભાઈ તંદુરસ્ત થઈ ગયા. એટલે હું ને તમે બે તંદુરસ્ત ત્યાં સુધી જ્યાં સુધી આપણે કોઈ બોડી ચેકઅપ નથી કરાવ્યું ત્યાં સુધી.
યસ.
લોકોને આપણે આપવા જઈએ છીએ, ભાઈ અમારી આ પ્રોડક્ટ લો, આ પ્રોડક્ટ લો, આ પ્રોડક્ટ લો, પણ.